ખેડૂત ભાઈઓ, આપણા ચણાના ભાવ આપણને લાભકારી રૂપમાં ન મળે એટલા માટે હવે સરકાર સીધે સીધી ચણાનો ભાવ અને ખેડૂત આ બેની વચ્ચે દાખલ થઈ ચૂકી છે. આ વર્ષમાં સિઝનની શરૂઆતથી જ એકંદર ચણાના ભાવ સારા હતા અને અત્યાર સુધી ભાવ જળવાઈ રહ્યા છે અને એના કારણે સરકારને એક પીડા હતી, કારણ કે મોટા ભાગે આપણા ખેત પેદાશના કોઈ પણ ચીજના ભાવ આપણને ખેડૂતને સારા વળતરથી જ્યારે મળતા હોય ત્યારે સરકાર ચિંતિત જ રહેતી હોય છે. સરકારનો હિસાબ હંમેશા એવો હોય છે કે ખેડૂતને જે મળે તે, પણ બજારમાં અમુક રકમથી વધારે ભાવ કોઈ ચીજનો નહીં જવો જોઈએ અને તેથી ચણાના ભાવની ચિંતા સરકારને સિઝનની શરૂઆતથી જ પરેશાન કરી રહી હતી. પણ બજારમાં માલનો પુરવઠો એટલો નહોતો આવતો કે ભાવની સપાટી નીચે આવે. ભાવની સપાટી નીચે લાવવા માટે સરકારે આડકતરા પ્રયાસો છેલ્લા 3 મહિના દરમિયાન ખૂબ બધા કર્યા, પણ ચણાના ભાવમાં કોઈ ઘટાડો સિઝનથી અત્યાર સુધીમાં ન થયો. એટલે 2 દિવસ પહેલા સરકાર સીધે સીધી દાખલ થઈ છે. તો હવેના દિવસોમાં ચણાની સ્થિતિ શું રહેશે અને સરકાર કેવી રીતે દાખલ થઈ છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં આગળ કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, રવિ ઋતુ 2024માં ચણાનું જે ઉત્પાદન આપણા દેશની અંદર થયું એ આપણા દેશની જરૂરિયાતના લગભગ 80% જેટલું ઉત્પાદન થયું છે. ધારો કે 100 કિલોની જરૂર છે તો એની સામે માત્ર 80 કિલોનું ઉત્પાદન છે અને એની અસર બજાર પર ખૂબ મોટી પડી રહી છે. સરકારે આ વર્ષની ચણાની ખરીદીના જે ભાવ જાહેર કર્યા એ ભાવ હતા 1088 રૂપિયા એક મણના. પણ 1088 રૂપિયામાં બિલકુલ નીચી ક્વોલિટી પણ બજારમાં નહોતી વેચાતી. 1100 રૂપિયા આસપાસથી જ બજારમાં ભાવો હતા અને સરકાર જે ક્વોલિટી 1028માં ખરીદવા માંગતી હતી એ ક્વોલિટીનો ભાવ શરૂઆતથી અત્યાર સુધી બજારમાં 1450 અને 1500ની આસપાસ કાયમ માટે રહ્યો. એટલે સરકારને પોતાની જે ભારત બ્રાન્ડ છે એ ભારત બ્રાન્ડ નીચે દાળ, આખા ચણ્યા અને બેસન લોકોને પહોંચાડી અને ખેડૂત એટલે કે કન્યાની કેડ પર ઢોલ વગાડી અને સરકારે વાહવાહી લૂંટવા માટેનો જે કાર્યક્રમ સરકારનો હતો એમાં સરકારને સફળતા ન મળી. સરકારને એટલે કે ભારત સરકારના નાગરિક પુરવઠા વિભાગને ચણ્યા બજારમાંથી ન મળ્યા. બજારમાંથી ચણ્યા ન મળ્યા એની સાથે સાથે બજારમાં ચણ્યાનો સામાન્ય ભાવ પણ નીચો જાજો ન આવ્યો. બજારની જે થોડી ઘણી હેરફેર રહેતી હોય 25 રૂપિયા કે 50 રૂપિયા એવા ફરકમાં 2 દિવસ 5 દિવસ 2 દિવસ 5 દિવસ એવી રીતે બજાર ચાલતું રહ્યું, પણ એવરેજ બજાર બની રહ્યું. બજારને પાછું રાખવા માટે સરકારે પીળા વટાણા કે જે ચણાની દાળમાં ભળે છે અને બેસન જ્યારે બને છે ત્યારે એમાં મોટા પાયે ચણાની દાળની સાથે સાથે પીળા વટાણાને ભેળવી અને બેસન તૈયાર કરે તો બેસન સસ્તો તૈયાર થાય અને સસ્તો તૈયાર થતો બેસન બજારમાં લોકોને થોડો સસ્તો મળી રહે અને તેથી મોંઘવારીનો આંક જે છે એ બહુ ઊંચે ન જાય એટલા માટે સરકારે આ વર્ષમાં પીળા વટાણાની આયાત પરનું તમામ શુલ્ક નાબૂદ કરી દીધું હતું, પણ ચણ્યા પર થોડું શુલ્ક લાગેલું હતું. 2 દિવસ પહેલા સરકારે ચણ્યાની આયાત પરથી સંપૂર્ણ શુલ્ક નાબૂદી જાહેર કરી છે અને એના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં રાતોરાત ચણ્યાના ભાવમાં મોટો વધારો થઈ ગયો. દુનિયા આખીમાં ચણ્યાના એવરેજ જે ભાવ હતા એના કરતા આપણા દેશના બજારમાં ચણ્યાના ભાવ સારા હતા. આપણને ચણ્યા નિકાસ કરનારા દેશોમાં ઓસ્ટ્રેલિયા સૌથી મોટો નિકાસકાર છે આપણો ભારતના ચણ્યા માટેનો. ઓસ્ટ્રેલિયા આ સમય દરમિયાન બાંગ્લાદેશ, પાકિસ્તાન આ બધા દેશોને ચણ્યાની નિકાસ કરતો હતો, પણ આપણે ત્યાં થોડું શુલ્ક હતું એના કારણે એમની નિકાસ ભારત સુધી નહોતી આવતી. હવે ઓસ્ટ્રેલિયાની નિકાસ ભારતમાં આવશે, ઓસ્ટ્રેલિયાનો માલ ભારતના બજારમાં આવશે એટલે આપણા ચણ્યા પર એની અસર થશે. હવે કેવી અસર થશે એને જાણવા કે સમજવા માટે હજુ આપણે અઠવાડિયું કે 10 દિવસ માટે રાહ જોવી પડશે. પણ અત્યારના જે દિવસો છે સરકારની જાહેરાત પછીના પણ, ત્યાર પછી પણ ભાવમાં કોઈ ઘટાડો નોંધાયો નથી. બજારમાં 2 દિવસ દરમિયાન જે ભાવ ચાલતા હતા એ જ ભાવથી આપણો માલ વેચાઈ રહ્યો છે મિત્રો, કારણ કે બજારની જે જરૂરિયાત છે એના કરતા ઉત્પાદન ખૂબ ઓછું છે. તો ચણાનું જે બજાર છે એ બજારને નિયંત્રિત કરવા માટે અને એ બજારને નીચે લઈ જવા માટે સરકાર તરફથી જે પ્રયાસો થઈ રહ્યા છે એ પ્રયાસોની સામે ખેડૂતો જે ધીમે ધીમે માલ કાઢી રહ્યા છે અને કેટલાક ખેડૂતો ખૂબ બધો માલ જે સંગ્રહ કરી રહ્યા છે એના કારણે બજાર પાછું પડવાની દિશામાં કોઈ ખાસ સંકેતો દેખાતા નથી. જેવી રીતે જીરાની હાલત છે એવી જ આપણા ચણ્યામાં સ્થિતિ બની રહેવાના સંજોગો દેખાઈ રહ્યા છે. ખેડૂતો જેટલો માલ સંગ્રહ કરશે એના પ્રમાણમાં બજાર બની રહેશે. ખેડૂતો એકી સાથે જો માલ કાઢશે તો બજાર પર અસર થશે, પણ સ્વાભાવિક રીતે જે ખેડૂતો સંગ્રહ કરી શકે એમ હોય એ ખેડૂતો જો સંગ્રહ કરશે અને ચણા એ એક એવી ચીજ છે કે ચોમાસા દરમિયાન પણ એને સારી રીતે સંગ્રહી શકાય છે, એના પર બહુ નુકસાન નથી થતું સંગ્રહ દરમિયાન પણ. અને તેથી ઘણા બધા આપણા ખેડૂતો કેટલોક માલ સંગ્રહે અને કેટલોક માલ વેચે, આ પદ્ધતિથી જો ચાલશે તો ચણાનું બજાર પણ પૂરેપૂરું બની રહેશે. અત્યારે સારી જાતના ચણા આપણે ત્યાં પણ ખુલ્લા માર્કેટમાં 1500 રૂપિયા સુધીના ભાવથી વેચાઈ રહ્યા છે અને કાબુલી ચણા, ત્યારબાદ જે મોટા ચણા આપણે છોલે ચણા જેને કહીએ છીએ, એ ચણા 2000 રૂપિયાથી ઉપર ચાલી રહ્યા છે અને આ માર્કેટ બની રહેશે મિત્રો. તો આજનો જે આ વિડીયો છે એ સરકારે ચણાનો ભાવ દબાવવા માટે જે પ્રયાસો કર્યા છે એ પ્રયાસોને ધ્યાનમાં લઈ અને બજારની સ્થિતિને સમજવાનો આપણો પ્રયાસ છે. તો આપણા આ પ્રયાસને મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂત મિત્રોની છે. તો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.